અમરેલીથી સમાચાર મળી રહ્યા છે. અમરેલી જિલ્લાના જાફરાબાદના રોહિસા ગામે ઝેરી મધમાખીનો આતંક જોવા મળ્યો. સિંહ દીપડાના ભાઈ વચ્ચે ઝેરી મધમાખીઓનો આતંક વધ્યો. બે વ્યક્તિઓ ઉપર કર્યો મધમાખીએ હુમલો. કાનાભાઈ પાલાભાઈ બાંભણિયા ઉંમર વરસ 65ને જયાબેન કાનાભાઈ બાંભણિયા ઉંમર વરસ 60નું જાણવા મળ્યું. બંને પતિ પત્ની પોતાના ખેતરમાં ખેતકામ કરતા અને મધમાખીનું ઝુંડું આવી ચડ્યું. બંને ઉપર મધમાખીએ કર્યો હુમલો. બંને જણા બૂમાબૂમ પાડવા લાગ્યા. સ્થાનિક જીવાભાઈ નાથાભાઈ વાઘેલાને જાણ થતાં ઘટના સ્થળે પહોંચ્યા. ઝેરી મધમાખીના હુમલાની બીજી ઘટના ઘટતા જ સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. 108 મારફતે જાફરાબાદ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. બ્યુરો રિપોર્ટ સોહિલ બમાણી સાથે યોગેશ ઉનડકટ, અમરેલી, NEWS TODAY.
તો પેશાબ કરવા જવું છે?
મધ બહુ કર્યું, સમજે?
ક્યાંથી કર્યું તમને?
હા, ખેતીમાંથી કામ કરતા હતા ને. હા, ન્યાલી કર્યું, ઉડતું ઉડતું કરડી ગયું.
જીવાભાઈ આવી જાય, જીવાભાઈ.